આલ્યું હોય ને તો ચાર ગાડી તરબૂચ બીજો થઈ જોત. પણ આ વસ્તુ શું બની કે ચોમાસું ઉનાળો બધો ભેગો થઈ ગયો, ત્યાં તરબૂચ ખાય જ કોણ? ખાઈ ગયું હોય તો મારા હારા વેપાર થયો હોય તો નહીં નહીં તો હારો લાખ 2 લાખ રૂપિયાનો વેપાર થઈ જોત મારો. પણ કયો વાંધો નહીં, એમાં બગડી ગયો ને બગડી ગયો છે. તમે ગાયો બાયો મુકાઈ દઉં, શેતર બેતર સાફ કરાવી દઉં અને મેણિયા બેણિયા બધા વખોડીને કઢાવી દઉં અને ચોમાસું કોઈક શેતી બેતી થાય તો ચોમાસા લગતો ગાર બાર વાવી દઉં તો આટલું ચોખ્ખું થઈ જાય. જોઈ લે તારા તરબૂચના બરબૂચ કેટલો વાયો છે ને તરબૂચ એ જો કે કેરી જોડે મોટો મોટો તરબૂચ થઈ ગયો છે. આમાં આટલો બધો વેપાર બગાડીને આમાં અમે શું લેવાનું? વરસાદ લોહી પી ગયો બોલો. તરબૂચમાં કદી કીડો ના પડે, કદી જીવજંતુ ના પડે, કશું ને. આ ખેતરમાં જોવો તો નવરા તરબૂચ તરબૂચ પડે છે. પણ સારું થોડો વેપાર આવી ગયો હોય, કોઈક વેપારી આવ્યો હોય તો આટલો પોહી રહીને ઉપડાવી દીધો હોય તો સારું હતું. તો ચોક 25-25 હજાર રૂપિયાના તરબૂચ થઈ જત આટલો ઘણો. તરબૂચ તો સારું ભગવાનના મોણે બહુ હતું, પણ કહેવાનો મતલબ કે શું કરવાનું તરબૂચ? 2થી 3 લાખ રૂપિયાનો તરબૂચ હતો. જો વેપારી આવ્યો ને તો ખરેખર આ તરબૂચ જોજો, આ તરબૂચમાં શું ખમી, આ ઢગલી ઢગલા થઈ ગયા છે તરબૂચોના. અને વસ્તી આવતી જતી વસ્તી તરબૂચ ખાય, જીવજંતુ ખાય, બધા ખાય, પણ આમાં ભેરાતું મેલ્યું એટલે હવ વસ્તી આવીને તરબૂચ તો ખાઈ જાય. પણ અમે શું કરીએ, ચોમાસું બેહ્યું, બજારમાં તરબૂચ ઉભરાઈ ગયું છે. આમાં હારું આ તરબૂચ આમાં મેલો ગોળી, કોઈક વેપારી બેપારી આવે તો બરાબર છે, ના આવે તો આજકાલમાં ગાયો બાયો મૂકી દઉં અને છોકરાને છૂટી આલી દઉં કે ભાઈ જેને જે તરબૂચ બરબૂચ ખાવા હોય લઈ જાય અને આટલું શેતર સાફ કરાવી દઉં. આ તરબૂચ તો જો મારો જીવ બળે કે આટલો બધો તરબૂચ હોય અને આપણે પેલી રે કરવા જઈએ ચો મેર પડે. પણ બળી હેરો આમાં, બળી હેરો આમાં કોઈ વાંધો નહીં, જે થઈ ગયું થઈ ગયું. આમાં તરબૂચ છે ને આ બે દાડા શેતર સાફ કરાવી દઉં અને મસ્ત મજાની ચોમાસું શેતી કરી દઉં. આ હાડું તો હાડું કોક ચોમાસું શેતર કરાવી દઉં અને નવી શેતી કરાવી દઉં. આમાં હું જાઉં ગામમાં અને ગામમાં જઈને ગાયોવાળાને કહું કે ભાઈ ગાયો બાયો બકરો જેટલો જે લઈને આવો તો આવો, આપણે 4-5 વીઘાનો નંબર છે, તે તારે જે ચારો હોય ચારો, જે તરબૂચ લઈ જાઓ લઈ જાઓ અને આટલો તરબૂચ તમે આપણું ખેતર સાફ કરાવી દઉં. લે આમાં મને ન્યા કરવા દે. આ જોતો ખરા તરબૂચ પડ્યો હે. હેરો આમાં ખા હા વસ્તી પૂન મળશે, બીજું હું મને એકડીને જવા દે. હેર આટલું ખેતર સાફ કરાવી દઉં. જોજે આ 4-5 વીઘાનો નંબર છે, બે દાડા તો હણો સાફ થા.
થોડી જ લાવવાની.
વાંધો નહીં, હેરો કરી દે.
રાખડીઓ લાવવા.
ફરે છે, પૂછીએ તો ખરા, હાલવાનો હોય તો.
કોણ વાડી વાળા છે?
એવું જ લાગે છે.
પૂછી લઈએ હેડો ને છોકરા માટે.
આ પેલા છોકરા માટે નહીં, આ બધા શંકર પાર્વતીની ગોળીઓ છે, આગળ દશામાનો વ્રત આવે છે, તે ધંધોય કઈ નાખીએ.
વળી મેર. હા. બાભાઈ.
હું તો જો ભગાભાઈ, ઓબા રાખ્યા, ઓબામાં નુકસાન પડ્યું.
હા બોલો. હા હા.
પછી હા, તે આર્યા ભાઈ, હવે આપણે પૂછી જોઈએ, જો હાલતા હોય ને તો હારી આઈસર ભરી જઈએ ને આપણે ધંધો ભાગમાં કરી નાખીએ.
એ સોમાભાઈ, તમે શું ભાવ લીધો હતો તરબૂચ?
એ તો હું તો 4 રૂપિયા 5 રૂપિયાના ભાવે લીધો હતો.
હું કહું કે આપણો એના પાસેથી 2-3 રૂપિયાનો ચાર તમે લાવે ને એ ભાવ નહીં કહેવાનો, આના પાસે 2 રૂપિયાનો જ ભાવ કહીએ.
બોલો. આ તો કીએ પૂછીએ શું કેવું થાય હે, નકર પછી 5 રૂપિયા લેવાય તો ખરો.
હા, હોવે. અને બધું લેવાય.
જો આ બધા ગ્રાહક બધા જાય ના હોય તો એક કોક બીજો પૂછીને લઈ જાય, એના પહેલા આપણે પૂછી લઈએ.
ના ના, પૂછવું સારું હેડો.
હા, કે બસ સરસ તો આ રહ્યો, આ રહ્યો.
હા હા હા. આ તો હારાનું 4 ને 12 ચોમાસું ત્યાં જબર થઈ જાય હો.
અરે થાય તારનું ઘર તો ભાઈ રોધું હ ઘેર.
તાણે બાપડો કે ભાઈ.
આ વેપારી ફરે છે તે પૂછી જોઈએ હું ભાવ હાલવાનો છે, હું ભાવ નહીં. ના હાલવો હોય તો કોઈ નહીં, પણ પૂછીએ તો ખરા.
અરે ભટા તો આ ભટાના બીજ તો નહીં હોય
તો બધું નેદો મને ઉજ્યું તાન.
આવડું મોટું ન્યાય તો મને તો જ્યાણું જ્યાણું ના હોય.
એ તરબૂચમાં તો હોય એવું બધું.
હાલો, હેતરના ધણી આયા લાગતું નહીં.
મને એવું લાગે હે.
હે,
અને હે તો ઢગલે ઢગલા કઈ નાખ્યા હતું.
અને આપણે તો બધો ઢગલી ઢગલા કર્યા, એના હેતરના ધણી આવા લાગે કોક.
પોહળો ભાઈ ને ક્યાં જાત્રો.
હે ભાઈ, એક કોમ કરીએ તો.
હા ભાઈ, આપણે એમ કહીએ અમે આ બધું તરબૂચ બધું હેરાઈ દે કો તો ભેરાઈ દે તો વેજુ કે આમાં આપણે યન પહોંચીને જઈને પૂછીએ કે એક તરબૂચ આપણે ખાવા જો લેતા જઈએ, બરાબર?
હા બોલો. આપણે બિયાતા હોય રે પેલા.
અને પછી એને શું કેવું છે, હું છે ફરવાના નહીં પી આપણે ખેતરમાં.
સોમાભાઈ, શેતરના ધણી તો મોય જ ફરે એવું લાગે છે.
હા એ ભાઈ,
ઓ શેતરવાળા ભાઈ,
એ હમણાં આવજો.
ઓ ઓમા ઓમા ઓમા
અરે
અલે
હા તો
આઈ બને કોઈ તો હફર હો પ્રેમ ભૂલાતી તારે.
હે
આવો આવો આવો. મને એક પ્લાન ને પછી અરે આપણને શેઠ ક્યાં ખેતરના.
ધણી કે
હા, તો આપણે એમ કરીએ તા કામ કોમ કોઈ ભૂને થાય, આજે આખા દાની મજૂરી ભી કરી નાખીએ.
અને આપણે કંકોડા કાઢેલા ત્રોટિયા તૂટી ગયા અને આમાં વળી ગાંઠ આવે તો આપણે મજરા આવી જા.
અને ખેતરમાં ધણી આવા એ મારી વાળા થઈ ગઈ પૈસા લઈ.
આખો દાડો સપોર્ટ એવું જ લા કરી દ્યો.
એવું કરું ને આપણે આવો આવો.
હવ
એ આવો.
ક્યાંથી આવ્યો?
આ
ફલાણા ગામથી આયા.
સાબરકાંઠામાંથી.
બરાબર બરાબર.
હા, બોલો.
સાહેબ ભાડે નહીં કે તમારે કોઈ દાડો?
ઓવા.
બરાબર.
અમારે ફલાણા તો હગું બહુ યાર.
હા હા ના ના
ઘણું હગું, પણ આ અશુબાના હાથે નીકળ્યા કે એટલે કીધું આ ખેત આ તમારે
તરબૂચ જોયા તે અમે તરબૂચ કે પૂછે, આ ભાઈ બે છે હેતર વાળા ધણી છે તે પૂછે કે હાલવાનો છે.
ના, ના,
હા.
આ મજૂર આજ તો મળ્યો નતો કે એટલે આ 15 ગાડી ભરવાની હતી આજે, તે ત્રણ ભરાઈ.
હોવા.
આ બધો નંબર અમારો છે ને, એટલે ગાડીઓ બે 15 ભરાઈ.
હોળ ગોળ નંબર આલો ટોટલ.
હું ભાવ આવ્યો તરબૂચ?
તરબૂચ અમે આલો 8.5 રૂપિયા.
ઓહો, કોઈ નહીં.
તો થોડો વધારે કહેવાય.
વધારે છે.
તમારે ખાવા જોઈએ તો લઈ જાઓ કે તમારું કરવું કયો? ત્રણ ચાર તરબૂચ લેતા. અરે કે 8.5 રૂપિયા ભાવ અને માલની કિંમત છે યાર. તમે આ ખાલી લ્યો, આ ફોરો, આ કોઈ હું વેણવા નહીં જો, ફોરો તમે ફોરો.
શું આપે પકડજો.
પકડીને તમે ખાલી ખો આમ. તમને એમ લાગશે કે ખોડે ખાઈ જાવ આમ. જો કલરી નો જોવા.
તરબૂચ તો લાલ છે હો.
તમે આમ ચાખી જો આમ, તમે કદી જિંદગી નહીં ખાધી એવું તરબૂચ આવીએ.
કાકા કલરમાં આમ
ફલાણા ભાઈ થોડું મેઠું આ ખોડ ઓછી લાગે અંદર.
અરે અમૃત જેવું છે.
ચા પીના હતા, બાકી આ તો તમામ 10 દાડાથી ચા ફીકી લાગશે એવું તરબૂચ તમારું.
પેલું ધરે ખાઈ લેજો એક વારનું. લેવાનું હા તો લેવા, પણ પેલો બે ચાર ભગાઈ ખાઈ જ લેવાય કે ધરે તો જઈએ કે.
લાગે છે ગળી મજા.
ગળ્યું છે ગળ્યું. હવે ધરે ખાઈ જ લ્યો.
તમારું નામ શું?
ઢેકણો ભાઈ.
હા હા, ઢેકણો ભાઈ આવજો મારા અંગાથી. તમે હાથે જે ગમે તે ખો, તમને એવું લાગે કે આ તો લઈને ફરતા છે.
હા હા.
તમારે જાતે તપાસી લો.
તમે લાવો, અમે આરીએ ચાખી લઈએ અમે આરીએ.
ના, આપણા ઢેકલે જાઓ પેલો વેણીને
હા, તમે લાવો તો ખરા, અમે ચાખીએ.
આલી વાત કરો.
હા બોલો.
પાર્ટી હાથમાં આવી છે ને આવી છે. આપણો અમે આપણો કોઈ ભાવ પકડીએ કોઈ મેર આપવાનો જે ભાવ છે ઠપકાનો મેળો કે આપણો પૈસા લઈને જવાનું કરીએ.
રખડાઈ જવું. અને ધાણી ધણીને આપણે તો છીએ કંકોળો વેણવાનો વળી જે આવ્યું આલી દો કે આપણે મજૂરી ભીખે જાય.
હું નાખું છે નહીં, કોઈ બાઈક વાઈક વાળો હેતર વાળો આવી તો આપણી દશા બગાડ નાખે, મોડે આપણે જતા રહીએ.
કઈ દે હે. આલી દે દાદા.
લો ફલાણા ભાઈ, આવા ચેક કરો તો લે, અમારે પાસે ઘેર જવું, આ ગાડી વાળો આવ્યો મારે.
તમારે બીજી ગાડી આવે, આઈસર ગાડી.
તમારું નામ હું?
અમારું નામ ઢેકણો ભાઈ.
હા
ફલાણો ભાઈ.
હા હોબળા ઢેકણા ભાઈ ને બેકણા ભાઈ કરાવવાના તમારો અસલ નામ ઉપર આવો કે?
હા, કોનો ભાઈ, કોનો ભાઈ?
કોના ભાઈ?
મારું
હા, કોના ભાઈ? હું કહું તો જો તમારે અમે માલ બધો બગડી જાય એવું છે, બરોબર? અમારે પેલા સોડીઓ ને બોડીઓ અપ્પાવાળી ખરી કે, એટલે ખાય તો એ 80 બોલશે, એના કરતાં ભરી દો. મારું કહું મારો 8 ના 5 કરાવવાના 3 રૂપિયે અને 3 રૂપિયા અમને આપી દો.
તમારે લેવા છે હજુ તમારે ચેક કરો તો કરી લે.
ના ના, ચેક કરી લીધો તમે ભાવ
હજુ 10 તોડીને કહો તમે.
તમારે
તમારે છેલ્લું લેવા ના, તમે કીધું ને પૂનના રસ્તે વાપરવાનું. જો 4.5 રૂપિયા દેજો. લો, આ બધા આખું એ તો લેવું બોલજો.
આખા હેતર.
ઉભા રહો ને, તમારું એ રહ્યું, અમારું એ રહ્યું, 4 રૂપિયા ભાવ ભરી દો ને ત્યારે ગાડી બોલાવીએ અમે.
બરોબર.
હા, લઈ જજો હજી.
અને એ પેલા
હા, લઈ જજો તમે.
આ ગમે તે પાછળ આ બધું ઢગલે ઢગલા મેં વેણી મૂક્યો. હા.
પેલા ખોડ ઓછી હતી યાર.
પેલું એ કર્યા કર.
લેજે લે ભાગજે.
તમે ઢગલા રે ચેક.
ઓ બડા બડા.
તપાસ.
અરે હારું.
નહીં, આમ લાવો બોલ.
ના.
ના ના.
ના યાર.
ફૂટી જા હાથ તમે.
ના ઉભા આ તો બે વખત બાજુ છે તો મેં ખાતર બહુ નાખે. અલે
ફૂટી ગયું. એ ભોળા પર તરબૂચ ફોડાય?
હા.
અલે આ માલ બગાડ્યા વગર ફોડીને હમીશ ના ખોવા હોય તો ખોકા, તો કોઈ માલ નહીં કોઈ મફતના ભાવનો. હા ચાલો યાર, કાપીને ખો હાલજો ભાઈ પેલું ચપ્પુ.
હું કહું જલ્દી હોય ને લઈને કાઢવાનું કરો, નકર ધણિયા બધી કોઈ રખડશું.
પેલું ચેક કરી લે જલ્દી આવજો એટલે વાત.
આપડે કંકુ.
હાલ ને હારો ગળ્યો ને કર. બીજો બે ચાર તરબૂચ ફોડીને પછી અમે ભાવતાલ કરશું.
કમાભાઈ.
હે બોલો.
હજુ તમે હંગાતી ના.
અમાર તો પૈસા લો કે થોડું મફત લેવાનો છે અને ખોડ વોડ નાખવાનું રાખો મેં તરબૂચોમાં. માં તો માટી વાળા યાદ છે ભગાભાઈ.
ભગુભાઈ ચાખો ને.
તો ચમ ચાખું એ તમે તો મને ખબર હતી તમે તમે નાખી દેવાના હતા.
લ્યો. એ આ ફોડો.
ગરી મત
ગળી છે ને, ઉભા બીજું ફોડીએ.
હે.
બીજું ફોડીએ.
ફોડો ફોડો, પૈસા લેવાના આપડે તો માલ બધો જોઈને જ લેવાનો તારે.
પોસમાં મારો ડોલો, પોસમાં માલ બગાડ્યો તો આ પોસમાં માલ.
અરે ફોડવા દે લ્યો.
નહીં પાછા હો રાખજો. તમે આયા તા ના ફોર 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 કરવા.
ભગુભાઈ માલ તો
ઓછો માલ ઓછો કામ, બીજું ફોડો.
ના કમ્પ્લીટ.
ફોડો, પૈસા લેવાના છે આપડે પૈસા ફોડ.
ફોડો.
એ, અમારે ભાઈ કમા ભાઈ તારા હાથે ચખા નકર તારા મનથી અમે બગાડ કરીએ છીએ.
ફોડો. જો સક લાલ અમૃત જેવું લે. આમ આવો કલર તો તમારે
અલ્યા ઉતરી ગયો એવું લાગે છે મફાભાઈ, ઉતરી ગયો એવું લાગે.
કેરી મહિના મળે.
ઉતરી ગયેલું છે. બીજું લાય ભાઈ, બીજું લાય, હરખો માલ બતાય. પૈસા વાળા.
ખો ફોડીને. છે ને હેલો.
તમારે હાથે વાને લઈ જાઓ ગાડી ભાઈ ના 100 ગમતી બોલજો. 5 રૂપિયા, 5 રૂપિયા તમારે હાથે વાને લઈ જાઓ લેરો.
જબ્બર કરી રહ્યા
લે. ઓય.
એ ભગુભાઈ.
ઓ આયો આયો.
આવો આવો યાર.
અમારે ટાઈમ નહીં.
લાવજો, પૈસા બોનું બોનું કરી દઈએ.
કેટલું?
બોનું નહીં ચાલુ, રોકડા બધા દો.
ચેલા ચેલા જો કયો ને.
તમારી ગાડી આપણે બોલો ને તો હોટલ માં હોટલ ના પૈસા લો તમે.
આલ દેજો ભગુભાઈ.
આ તો 16 કિલો ના જ કે છે.
હોટલ.
ઓ ટન કે છે.
એટલે કેટલું થાય એ 16 ટન એટલે શું થાય?
16 ટન એટલે તમારે 50 મણે 1 ટન થાય.
50 મને એક ટન એટલે ઉભા 16 એક ટને 50 મણ એટલે 16 ટન કેટલો થયો આપડે?
એક ટન થાય.
8 મણ, 800 મણ થયો ને?
400 મણ થયો.
હા.
લ્યો.
ભાઈ.
બરાબર હું પૈસા કરી નાખું.
ગણ રાખો અને મારો નંબર માં નોંધી લ્યો.
4 રૂપિયા અને 50 પૈસા ગણું.
4 રૂપિયા ભાવ ભાઈ ના ચાલે એ બોલી બીજું નહીં.
આલે લેવાનો હતી 50, 4 રૂપિયે.
3 રૂપિયા ભરવા તો ભર, નકા અમે તો હજી નીકળી જવું બાલી કોરા. સોરી, ગૂગલ પે કરીશું અમે. થોડા ઘણા લાવજો, થોડા પેલા થોડા ઘણા બોના પેટ 8,000 આલી
નાખી દો.
રોકડો એક રૂપિયો નહીં.
8,000 રૂપિયા.
કરો.
તમારું નંબર આલો, અમે ગૂગલ પે કરી દેવું.
લખી દો નંબર લખી દો.
લઈ લેજો ભગભાઈ.
પેલો ઉતારે.
પ્રોમોશન આ તો ઠેલો ફોન લઈ લઈને ફરો.
હવે અમારે પલળી જાય એવું હોય એટલે.
આ લોક ચમ ચમ છે?
લ્યો.
એ ખોલી લ્યો, આ મારો નંબર નાખી દો.
થઈ ગયું.
કરી દેજો ગૂગલ પે ભગુભાઈ.
તમે
64,000 પૂરા કરો.
હા, 64,000 સોડિયોનું છે, 500 ઓછા કરું છું.
આ તો વરત આવે છે આગળ દશામાનો, આ પેલા શંકર પાર્વતીનો, આ બધો વરત છે એટલા માટે અમે લઈ જઈએ છોડીઓ
જોઈ લો. જોઈ લો તમારે.
એ 500 ઓછા કરાવવાને તો.
માટે. એ બરોબર છે આમાં.
જવા દેવાનું અહીંથી.
હા, તો તમે ગાડી લઈને ફરી જજો.
હા, અમે આવીએ છીએ.
બરાબર, આ હેતર આપણું જ છે. અમે અમારે તમે નહીં બાના પેલા તમે જવાના છીએ.
હા,
હા, કોઈ વાંધો નહીં તમતાર.
આપણે ભાઈ એક એક તરબૂચ લઈને પેલા રસ્તા પેલા સાપરા વાળા લાવવાનો હતી.
લે ભગુભાઈ.
લઈ
આવજો.
આ પાછા લઈ જાય.
અમારે તમારે જોવાનું આવતું નહીં એ તો અમારે.
ના, એટલે અમારે બીજી પછી ગાડી મોકલતો ફાવે તો તમારે હેતર બધું નહીં હાલી.
હા,
સારું, બહુ સસ્તું મળ્યું. તમે તો 8 રૂપિયા કહેતા હતા ને.
આઠ નહીં, 4-5 રૂપિયા કીધો તો તમારી એ ભૂલ થાય છે.
હું શું કહેતો કે હું પેલા વખત 8 રૂપિયા લાવ્યા હતા, આ વખત પેલા વખત.
એટલે ભગાભાઈ, તમારી ઉંમર પોકી ને તો હમણાં ભૂલી જાઓ, હું 4-5 રૂપિયાનો ભાવ કીધો તો.
હા, તે આપણે 4 રૂપિયા લી કરાયા રે.
હા, તે એ જ ભાવ છે, કોઈ આપણે કોઈ પાઈ નહીં કે આ તો મોંઘું કોઈ સસ્તું.
હા, તો ઉભા પેલા એના.
જલ્દી ગાડી બોલાવજો, ફોન કરીને મજૂરને.
હા,
રા વેણીજી, અમે હોત કરતો કરતો હાથ હાથ આવતો કરતો.
હલો. હા, હું કહું કે પેલા ટેબા વાળામાં આપણે ગાડી આ બાજુ. હા, હવે પેલા વખત આપણે ભરી ને. હા, સોમાભાઈની ભરી ગાડી. એ માં બધા મજૂરને બધું બધું લઈને આવજો. એક એક ઓળું બધું ભરવાનું રાખજો. હા, મારે રહીએ ના જો એક કઈ. હવે એમ બધું આખું મોસમ ગાલી દેજો, બધું સાફ લઈ જ લેવાનું આપણે. હા, બધું બધું ભેગું જ રાખ્યું હે. ભાવ નહીં તમારે ચો આવે છે તો મેં મારી રીતે કર્યું હે ને. હા, બા હા, એ લાવજો. આપણે પેલા બધા રહ્યા ને સોમા,
હા
હમણાં કે
તું જલ્દી જ જા, પેલી ગાડી આવે ને એ હાવરી બધું હો બધું લઈ જ લે.
હા હા, ભેગું કરી દઈએ. હેડો. હા, ભેગું કરી દઈએ.
પેલા એમ કઈ નહીં જ્યાં કે રવા દેવાનું, એ કઈ નહીં રવા દેવું.
તો જબ્બર મજા આવી ગઈ. કંકોડો કઈ પેલી એ ના મળે અને
હું કહું,
મારે ડાળીઓ બોલાવી દીધી યાર તો.
આપણા દાડો આખો કંકોડો એનામ જોત અને ભારતે નહીં, અને આખો દાડો આપણો સફળ થઈ ગયો.
આ તો ત્રણ મહિનાની મજૂરી આવી ગઈ.
અને આપણો પૈસા મળ્યા, કંકોડો કેટલો મધરાઈ ગયો, આખો દાડો આપણો સફળ થઈ ગયો. અને પેલો તો આલી દીધો તે તો ડાલુ એ આવી ગયું ભરવા.
ઓહો, પેલો હેતરનો ધણી આવે મારે આપણું વારજે.
એ ધણી તો આપણે તો આલે એમનેમ.